સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. પંદરમી ઓગસ્ટ સમગ્ર દુનિયામાં જ્યાં જ્યાં ભારતીય વસે છે ત્યાં ત્યાં ઉજવવામાં આવે છે. આપણા દેશને આઝાદ કરવામાં સ્વતંત્ર સેનાનીઓ અને અનેક શહીદોને નતમસ્તક થઈને આજના કાર્યક્રમની શરૂઆત કરીએ. સિનિયર સિટીઝનનું એક ગ્રુપ આપણી સાથે જોડાયું છે અને તેઓ શહીદોને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. તો ચાલો મારી સાથે સાથે મળીને આજના કાર્યક્રમમાં સામેલ થઈએ.
देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारों, इस देश का यारो क्या कहना, देश है दुनिया क्या कहना। चौड़ी छाती वीरों की, यहाँ बोले सकले हीरो की, यहाँ बात है रांझे, यहाँ बात है रांझे मस्ती में बनती है घूमे बस्ती में।
डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। ये धरती वो जहाँ ऋषि मुनि जपते प्रभु नाम की माला, जहाँ हर बालक एक मोहन है और राधा एक एक बाला, और राधा एक एक बाला। जहाँ सूरज सबसे पहले आकर डाले अपना फेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
कर चले हम विदा जान तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। कर चले हम विदा जान तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों, कर चले हम फिदा जान तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों।
कसम वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। कसम वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। कोई किसी का नहीं ये झूठे नाते हैं नातों का क्या। कसम वादे प्यार वफा सब बातें हैं बातों का क्या।
इसलिए सुनो ये कहानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
हम जिएंगे और मरेंगे ऐ वतन। दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए।
જય હિન્દ.
પંદરમી ઓગસ્ટને તમે કેવી રીતે મૂલવી રહ્યા છો, કેવી રીતે વર્તમાન સમયને સાંકળીને મેસેજ આપવા માંગશો?
વર્તમાન સમયમાં એવું છે કે પંદરમી ઓગસ્ટે આપણે આઝાદ થયા હતા અને આપણા માટે અને ભારતીય રાજકીય ઇતિહાસમાં ખૂબ જ મહત્ત્વનો દિવસ ગણાય છે. એ દિવસે આપણે બસો વર્ષ પછી બ્રિટિશ શાસન પરથી આપણને આઝાદી મળી હતી.
આઝાદી મળી હતી ને આઝાદી માટે કેટલાય લોકોએ પોતાના જીવને બલિદાન આપ્યું છે, શહીદ થયા છે, તો તેમને યાદ કરીને આજે આપણે તેમને નતમસ્તક થવાનું છે અને વર્તમાન સમયને આપણે કેવી રીતે આઝાદીનો ઉપયોગ કરીએ છીએ, તમારા શું વિચાર છે?
આપણે એ દિવસે આપણા વીર સેનાનીઓ જેઓએ ખૂબ જ સંઘર્ષ કર્યા પછી, પોતાના જીવની આહુતિ આપ્યા પછી એ લોકો આપણને આઝાદી અપાવી છે, એટલે એ દિવસે એ લોકોને આપણે સાદર નમન કરવા જ જોઈએ. બીજું, આપણને આપણો દેશ અત્યારે ખૂબ જ ટેકનોલોજી ક્ષેત્રે ખૂબ જ વિકાસ કરી રહ્યો છે, જેવું કે ફાઇનાન્સ, સ્પોર્ટ્સ ફાઇનાન્સ સ્પોર્ટ્સ વગેરેમાં એણે ખૂબ જ પ્રગતિ કરી છે. આપણે અત્યારે વિશ્વની સૌથી મોટી લોકશાહી સત્તાનો ઉપયોગ કરી રહ્યા છીએ. આ લોકોએ આપણને આઝાદી અપાવ્યા પછી આપણને અત્યારે આપણા મૂળભૂત અધિકારો પ્રાપ્ત થયા છે, એ આપણે કદી ભૂલવું જોઈએ નહીં. દેશની કોઈ પણ કટોકટીના સમયે આપણે હંમેશા જવાબદાર નાગરિક તરીકે તત્પર રહેવું જોઈએ.
જવાબદાર નાગરિક તરીકે આપણે તત્પર રહેવું જોઈએ કે આપણી જે જવાબદારીઓ છે, આપણી જે ફરજો છે દેશ પ્રત્યેની, એ ફરજો આપણે નિભાવતા રહેવું જોઈએ. બીજા પણ અહીંયા ઘણા સિનિયર સિટીઝન આજે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. જય હિન્દ.
જય હિન્દ.
શું નામ છે આપનું?
મારું નામ મનોજ મનોજ દોશી અને પાસઠ વર્ષ.
સર, તમે શું કહેવા માગશો કે પંદરમી ઓગસ્ટ આપણે રાષ્ટ્રધ્વજને ફરકાવીએ છીએ, નતમસ્તક થઈએ છીએ, પરંતુ એક દિવસ પૂરતો જ આપણા દેશને આપણે યાદ કરીએ છીએ. બાકીના દિવસોમાં આપણી જે મૂળભૂત જે અધિકારો છે, મૂળભૂત જે ફરજો છે તેને આપણે ભૂલી રહ્યા છીએ.
આ ખૂબ જ તમે ઇમ્પોર્ટન્ટ વાત કહી છે. કોઈ પણ દિવસની આપણે ઉજવણી એ દિવસ પૂરતી કરતા હોઈએ છીએ, પણ જે જે કોઈ ત્યારે નિર્ણય લઈએ, આપણે જે કાંઈ સંકલ્પ કરીએ એને એ દિવસ પૂરતું નહીં, આખા વર્ષ પૂરતું નહીં, આખી જિંદગી પૂરતું અને એવી રીતે એનો ઉપયોગ કરવો જોઈએ. આપણે આપણી ફરજો એવી રીતે બજાવવી જોઈએ કે એ આપણે તો ખરા, પણ આપણા ભાવિ, આપણું ભવિષ્ય કે આપણા દેશનું ભવિષ્ય કે આપણી આપણા સંતાનો એ બધા એનું અનુકરણ કરે. આપણે એ રીતે આપણી બધી જ ફરજો આપણે એવી રીતે બજાવવી જોઈએ કે જે ભવિષ્યમાં પણ આ જ્યાં સુધી જબ તક સૂરજ ચાંદ રહેગા ત્યાં સુધી એ ફરજો લોકો બજાવે અને આપણા દેશને સાચવે.
સર, ફરજો તમે કઈ બજાવવાની કહેશો? એક વાત, એક.
ફરજમાં તો નાના નાની નાની એટલી બધી વાતો છે જેમાં આપણે અત્યારે જે અત્યારે એક સરકારનો પ્રયત્ન છે સ્વચ્છતાનો, તો આપણે રસ્તામાં ચાલતા ગમે ત્યાં કંઈ પણ કચરો ફેંકીએ કે પાન થૂકીએ કે ગાડીમાંથી રસ્તામાં ડોર ખોલીને થૂકીએ, આ બધું ખૂબ જ શરમજનક છે. અને આપણે નાની નાની બાબતોથી જો આ ધ્યાન રાખીએ તો ભવિષ્ય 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 આપણું સુંદરમાં સુંદર બનવાનું છે.
ઘણું ઉપયોગી છે દેશ માટે. તો બીજા પણ સિનિયર સિટીઝન આપણી સાથે જોડાયા છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
શું નામ છે આપનું?
મારું નામ પૌલા ચોકસી છે.
અને મેમ, પંદરમી ઓગસ્ટની ઉજવણી, સ્વતંત્ર દિવસની ઉજવણી સમગ્ર દુનિયામાં, એટલે કે આપણા ભારતમાં, સાથે સાથે જ્યાં જ્યાં ભારતીયો વસવાટ કરી રહ્યા છે ત્યાં ખૂબ ઉજવે છે, યાદ કરે છે પોતાના દેશને. અને તમે દેશમાં વસવાટ કરી રહ્યા છો તો તમારી કઈ કઈ ફરજો છે કે જે તમે નિભાવો છો અને બીજાને પણ કહી રહ્યા છો કે આ ફરજો નિભાવવી ખૂબ જરૂરી છે?
એક તો આપણા દેશમાં પંદરમી ઓગસ્ટને અને ક્રાંતિકારી વીરોએ ઘણી જ બલિદાન આપ્યું છે, તો એ સમજીને પણ અત્યારના જવાનો એક તો અત્યારના જવાનો એક તો આપણે જે દેશ છે એના માટેનું કંઈક કરે, જે પરદેશનું જવાનું અત્યારે ક્રેઝ છે એ ઓછો કરે, આપણા દેશ માટે જીવે, આપણા દેશ માટે કંઈક કરે તો આપણો દેશ આગળ આવે. બીજું તો
એટલે તમારું એવું કહેવું છે કે વિદેશમાં જવાનું જે ક્રેઝ છે, ઘેલછા છે, એ ઓછી કરે અને દેશનું જે યુવાધન છે એ દેશમાં ઉપયોગી સાબિત થાય. અને આજે તમે નતમસ્તક થઈ રહ્યા છો તો તમે વર્તમાન સમયના યુવાને પણ શું કહેવા માગશો?
યુવાનોને તો ખાસ એ જ કહું કે દેશના બલિદાન આપ્યું છે ક્રાંતિવીરોએ, તો આઝાદી માટેનું જે ક્રાંતિવીરોએ બલિદાન આપ્યું છે, લોહી રેડ્યું છે, તો એ સાચવી રાખે, આપણો દેશ સાચ સારી રીતે અને બધા દેશોથી આગળ આવે અને આગળ રહે, એ એ હું યુવાનોને કહું છું કે એ કરી શકે, પ્રયત્ન કરે.
પ્રયત્ન કરો. જય હિન્દ. જય જય હિન્દ, જય ભારત.
જય હિન્દ.
જય હિન્દ, જય ભારત.
શું નામ છે આપનું?
મારું નામ મોનિકા ત્રિવેદી છે.
અને મેમ, વર્તમાન સમયમાં આપણે આપણા દેશ માટે શું કરી રહ્યા છે? તમે શું વિચારી રહ્યા છો કે આપણા તરફ જે જે નૈતિક ફરજો છે, આપણે ક્યાં ક્યાં ચૂક આપી રહ્યા છીએ?
સૌથી પહેલાં તો હું મારા સર્વે શ્રોતા મિત્રોને આઝાદીના આ પંદર ઓગસ્ટના પર્વને હું બધાઈ પાઠવું છું અને ખરા માયનામાં હું ખૂબ ખુદને એક ગર્વ મહેસૂસ કરી રહી છું કે આજે હું આ આઝાદ દેશમાં હું હું છું. અત્યારે મારું અસ્તિત્વ આઝાદ દેશની અંદર છે મારું. અત્યારે જે તકલીફ મારા લોકોએ, આપણા જે સ્વતંત્ર સેનાની, જે ફ્રીડમ ફાઇટર્સ જે આપણે કહીએ છીએ, એ લોકોએ જે ભોગવી છે, એમાંનું કશો જ સામનો આપણા જનરેશનને કરવી નથી પડી. તો મારા હિસાબે we should be really grateful. આપણે બહુ જ એમનો આભાર માનવો જોઈએ કે આપણે આજે આ લાવો મળી રહ્યો છે, તો આ લાવાને આપણે બરકરાર રાખવાનો છે. આપણી ખુદની ફરજો કે જે સવારના ઉઠો ત્યારથી લઈને દિનચર્યા પૂરી થાય ત્યાં સુધી આપણે એને નિભાવવાની આપણે એકદમ કોશિશ કરતી રહેવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, આપણે હેલ્મેટ લઈએ કે રોડ એક્સિડન્ટ્સ થઈ રહ્યા છે, જે નાની નાની બાબતો, એક જાગૃત નાગરિકની આપણી છે એ કદાચ નિભાવીએ. સવારના બ્રશ કરતી વખતે તમે નળ ચાલુ રાખો છો, એ નળ બી કદાચ તમે બંધ કરો ને તો એ પણ તમારી આજે ઘણી જ તમે એક જાગૃતતા તમારી તમે નિભાવી રહ્યા છો, હું એવું ગણી શકું છું. આજના આ દિવસે હું એક હજી મેસેજ એક દેવા માંગુ છું કે જે મારા યંગસ્ટર્સને કદાચ ખબર છે કે નહીં મને નથી ખબર, પણ હું મારા આ મીડિયા દ્વારા હું ખૂબ ધન્યવાદ કરું છું આ ચેનલને, નિર્માણ ચેનલને, કે આ મોકો મને મળ્યો છે. અને હું એ જરૂર કહીશ કે કયા દિવસે આપણે પંદર ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીને આપણે એક નેશનલ ફેસ્ટિવલ તરીકે તો મેમ જરૂર આપણે ઉજવી રહ્યા છે, પણ એની આપણે ઇમ્પોર્ટન્સ કોઈને ખબર નથી, એને મનાવવાની જે એક રીત રિવાજ છે એ નથી ખબર લોકોને.
હમ yes yes
તો ઓન ફિફ્ટીન્થ ઓગસ્ટ, પંદર ઓગસ્ટે આપણે આપણા રાષ્ટ્રધ્વજને આપણે હોઇસ્ટ કરીએ છીએ.
yes
હોઇસ્ટ એટલે એને ઉપરની તરફ આપણે લહેરાવીએ છીએ અને એ થાય છે આપણા માનનીય વડાપ્રધાન દ્વારા, અને એ થાય છે આપણે કરશો રેડ ફોર્ટ પર, લાલ કિલ્લા પર. અને આપણે ટ્વેન્ટી સિક્સ્થ જાન્યુઆરી જે આપણું રિપબ્લિક ડે છે એના દિવસે આપણે એને અનફર્લ કરીએ છીએ, હોઇસ્ટ નથી કરતા ફ્લેગને, અને એ થાય છે આપણા માનનીય પ્રેસિડેન્ટ દ્વારા અને એ થાય છે રાજઘાટ પર.
yes
તો આ જે બેઝિક નોલેજ છે છે એ હું મારા યંગસ્ટર્સ બધા જ બાળકોને હું દેવા માંગુ છું.
knowledge. ખૂબ સરસ વાત કરી કે જે નાની નાની વાતો છે, દેશ પ્રત્યેની વાતો છે, એનાથી જાગૃત વ્યક્તિએ સતત રહેવું જોઈએ, કારણ કે અત્યારે ઘણી બધી બાબતોથી જાગૃતતા નથી અને બાળકોમાં પણ એ જાગૃતતા કેળવવામાં નથી આવતી અને લાવવી ખૂબ જ જરૂરી છે. તો આપણને એક સારો એવો મેસેજ આપી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
શું નામ છે આપનું?
મારું નામ વર્ષા સુતરિયા છે.
અને વર્ષાબેન, તમે શું યુવાધનને, વર્તમાન સમયના જે નાગરિકો છે તેમને મેસેજ આપવા માંગશો?
અચ્છા, હું એમ કહેવા માગું છું, આજકાલની પેઢી એકદમ શોર્ટ ટર્મ માટે કમાવા માટે બહુ જ આગળ જાય છે. બાકી કોઈ સેવા કરવી હોય સમાજ માટેની તો એમાં એ હંમેશા પાછળ રહે છે. એટલે મારે એ સંદેશો આપવો છે કે આ યુવા પેઢી છે ને આગળ વધે મહેનત કરીને અને દેશને કામ લાગે, દેશપ્રેમી બને, એ વધારે સારું છે.
દેશને કામ લાગે અને દેશપ્રેમી બને એ વધારે સારું છે. તો ઘણા સિનિયર સિટીઝન છે કે તેમને આપણને એક મેસેજ આપ્યો છે. વર્તમાન સમયમાં આપણી દરેક ફરજો છે છે તે પણ આપણને આપવામાં આવી છે, પરંતુ આપણે ફરજો ચૂકી રહ્યા છે. તો નાની નાની જે બાબતો છે, નાની નાની જવાબદારીઓ છે, તો જો દરેક નાગરિક નિભાવતો થઈ જાય તો આપોઆપ દેશ પ્રગતિ કરતો થાય.
આપણે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી ઉજવણી તો કરીએ છીએ, આપણી મૂળભૂત ફરજો આપણે કેટલી નિભાવીએ છીએ? સિનિયર સિટીઝને તેમના મેસેજ આપણને આપ્યો કે નાની નાની જવાબદારીઓ જો આપણે ઉપાડીએ તો આપણા દેશમાં આપણે ઘણું બધા મદદરૂપ થઈ શકીએ છીએ. તો મિત્રો, આ દિવસે તમારા આંતરમનમાં ઝાંખી કરવાનો દિવસ છે કે તમે દેશને કેટલા ઉપયોગી થઈ રહ્યા છો. નિર્માણ Pulse કાર્યક્રમ આવી જ રીતે અવનવા કાર્યક્રમો તમારા માટે લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય હિન્દ, જય ભારત.